नमस्कार, मैं हूं इम्तियाज गजन और आप देख रहे हैं Gujarat Plus News.
ना हम कभी रुकेंगे, ना हम कभी झुकेंगे। सदैव सच के साथ, सच की आवाज।
हम है सच की आवाज, Gujarat Plus News.
નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પોબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. સ્વાગત છે આપ સૌનું. કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. સંવાદદાતા ઇકબાલ મેમણ સાથે બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં ત્રિદિવસીય હનુમાનજીની પ્રતિષ્ઠા પ્રસંગે શહેર મુસ્લિમ સમાજ તરફથી 51000 રૂપિયા દાનમાં આપી શોભાયાત્રાના સહભાગી બન્યા હતા અને શહેરમાં કોમી એકતાના દર્શન થયા હતા. મળતી માહિતી મુજબ આજે મુસ્લિમ સમાજના આગેવાનો શ્રી યુસુફભાઈ મેમણ, કાળુભાઈ મેમણ, ઇબ્રાહીમભાઈ મેમણ, સલીમભાઈ મલેક, બશરશા સાંઈ, નાસિરભાઈ સાંઈ, બચુખાન બેલિમ, સૈદ ખાન બેલિમ, સાબિરભાઈ શેખ, મુમતાજભાઈ શેખ, ઇકબાલભાઈ બેલિમ, નજીરભાઈ શેખ સહિત નામી અનામી મુસ્લિમ કાર્યકરો હાજર રહી હિન્દુ સનાતન ટ્રસ્ટના પ્રમુખ રામલાલ સોની, બલવંતસિંહ રાવ અને હોદ્દેદારો તેમજ કાર્યકરોએ 51000 રૂપિયા રોકડા દાનપેટે અર્પણ કરી શોભાયાત્રાને ચાર ચાંદ લગાવી દીધા હતા. અને શોભાયાત્રા જ્યારે જુમા મસ્જિદની પાસેથી પસાર થતા શોભાયાત્રા પર ફૂલ વરસાવી યાત્રાનું સ્વાગત પણ કર્યું હતું અને શોભાયાત્રા પૂરા નગરમાં ફેરવી હતી. ત્યારે આ પ્રસંગે શહેરમાં કોમી એકતાના દર્શન થયા હતા. સંવાદદાતા ઇકબાલ મેમણ સાથે વૈશાલી પુબારુ સાથે જોતા રહો ગુજરાત પ્લસ ન્યૂઝ. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ગુજરાત પ્લસ ન્યૂઝ.